હેલો મિત્રો, કેમ છો તમે બધા? તો સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા નવા બ્લોગમાં. તો જય માતાજી અને જય દ્વારકાધીશ મિત્રો. હવે સવાર મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે આવી ગયા છીએ ભાઈ ખેતરમાં. તમે જોઈ શકો છો, 2 દિવસ તો ભાઈ વરસાદ જ એટલો હોય ને તો કે બહાર ન જવાતું ને બ્લોગે નથી બનાવતો. તો ભાઈ ફાઇનલી મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે દબાવીને કરી લીધો એ નાસ્તો, એ નાવાનું બાકી અને આપણે
इस सज्जन को क्या तकलीफ है भाई?
આવી ગયા છીએ અત્યારમાં ખેતરમાં. તમે જોઈ શકો છો ભાઈ. ભાઈ તમે ક્યાંથી હો ને તમારે ત્યાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરી દો. અમારે તો આ બહાર નથી નીકળાતું ભાઈ. જો તમારે ત્યાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરી દો. વીડિયો વરસાદના કારણે ભાઈ વીડિયો નથી બનાવતો, શું કરું કે બહાર નથી જવાતું. કાંઈ વાંધો નહીં, તો એકાદ દીનો ગેપ મેલીને આપણે બનાવશું વીડિયો. પણ વીડિયો આવશે, આપણે વીડિયો જોજો તો મજા આવશે. જેમ બને એમ ફટાફટ જઈને આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખો, 4000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી નાખો. બસ મેં તમને કીધું તો એમ મસ્ત મજાનો એક વીડિયો આવવાનો છે. 4000 સબસ્ક્રાઈબરની ફેમિલી બનાવી દો. બાકી તો શું હાલે નવીનમાં તમે કોમેન્ટ કરી દો, આ વિડીયોમાં બનાવી રહેજો.
ભાઈ ફાઇનલી ભાઈ બપોર પછીનો અત્યારે ટાઈમ થઈ ગયો છે 4 વાગ્યાનો અને ભાઈ હું અત્યારે એકદમ ફ્રેશ થઈ ગયો, જમી કરીને બપોરે સૂઈ ગયો હતો, અત્યારે જાગી ગયો હું. અને ભાઈ એકદમ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ભાઈ, 2 દિવસના વરસાદ ચાલુ છે. કાલે આખી રાત વરસાદ આવ્યો હતો અને અત્યારે પણ ચાલુ છે. તમે જોઈ શકો છો ભાઈ, બહાર ક્યાંય નીકળાતું નથી, શું કરું? વ્લોગ બનાવવો છે પણ બહાર નીકળાતું નથી, તોય આપણે વ્લોગ બનાવવો તો પડશે. તો વિડીયોમાં બના રહેજો અને નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફટાફટ જઈને આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખો. તમને મેં કીધું તો 4000 સબસ્ક્રાઈબ કરાવો એટલે એકદમ મસ્ત મજાનો વીડિયો આવવાનો છે આપણો. ફટાફટ જઈને આપણું સબસ્ક્રાઈબ બટન દબાવી દો. અને શું કે ફેમિલી તમે બધા કહી દો. જોઈ શકો છો ભાઈ, ઘરે બેઠા બેઠા એકદમ કંટાળી જાય યાર. મારો ભાઈ અત્યારે બનાવે મેગી રસોડામાં, ભૂખ લાગી છે એટલે.
अभी मजा आएगा ना भिड़ो।
આપણે આવી ગયા છીએ રામદાસ બાપુના ઘરે. ભાઈ અહીંયા જો ભાઈ, તો ફ્રી ફાયરની મીટિંગ હાલે છે ભાઈ. આ લોકોએ કંઈક કર્યું છે ફ્રી ફાયરની મીટિંગ. ફ્રી ફાયર લવર ભાઈ, આપણે એક દિના સમયમાં ફ્રી ફાયર રમતા. જો અમારા આર્યનભાઈ, તો આર્યનભાઈ હાથમાં, આર્યનભાઈ શું કહેવાય હાથમાં પહેર્યું શું કહેવાય? મોજા. આપણે એક દી ફ્રી ફાયર રમતા ભાઈ, આપણે એક દી પ્રો હતા, પણ તોય આપણે બધા નુબડા કહેતા. તમે કોમેન્ટ કરો નુબડો છું પ્રો છું, આપણને બહુ આવડતો. તો મિત્રો આમાં આવી ગયા સીવી, તમે જોઈ શકો છો. ઘણા ટાઈમ તો અમારા ભાઈ બ્લોગમાં નહોતા આવતા, તમને ખબર છે ને?
કાલે આવ્યો હતો ઈ.
अबे साले।
કાલે આવ્યો હતો?
પાલિતાણા કોણ ગયું તું?
એટલે હા
તો ભૂલાઈ ગયું
તો આપણે આવી ગયા છો ભાઈ, આ નવો ધંધો ખોલ્યો ભાઈ, હાર્મોનિયમ વગાડવાનો. તો હું વગાડું જોઈજો તમે કેવું આવડે છે કે નહીં જોઈ.
જો. ये क्या बजा रिया है? હા, તારા મોદી કઈ લેનદેન છે? ઉભો ઉભો, તારા મોદી કઈ લેનદેન છે?
ના ના.
નહીં ને, એમ તારે નાને કઈ લેનદેન નથી.
એવું છે.
હા, જેટલો અહીંથી સુરજ આગો છે ને એટલો તું સુર થી તું સુર બે આઘા છો કેટલા.
પરદેશી પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે.
હવા તો કઈ તો ગીત તો ઓલું કે એમ ન વાગ્યું કાંઈ, પણ આમ ગાય છે એ કેવું લાગે કોમેન્ટ કરજો. ગાતો લેતો.
કોમેન્ટ કરજો ભાઈ. ગાવ એમ.
હા, કોપીરાઇટ ન આવે.
5 વાગે ને પગ મારા ધ્રુજે રે, મોડું થાય તો માથું મારું દુખે રે, આ ભાઈ બંધો એ, આ દોસ્તારો એ, પછી શું આવે આગળ?
મને નહીં ખબર.
આ લે લે, મને જ ખબર એમ હાલે.
તો Pathu વગાડ્યું છે, વગાડો લ્યો.
હા, અમારું તમને કહો, આ ભાઈ મને ન આવડે આ બધું. આ બધું અમારા ભાઈનું કામકાજ છે, અમે તો ખાલી શીખવી છે ભાઈ.
શીખી
બાકી આપણો તો ડ્રીમ તમને ખબર છે, યુટ્યુબર બનવાનું એ આપણું ડ્રીમ છે ભાઈ. સૈદીભાઈનું ડ્રીમ છે, એમ તો યુટ્યુબ ચેનલ એની છે. હા,
સબસ્ક્રાઇબ કરજો,
સબસ્ક્રાઇબ શું કે સબસ્ક્રાઇબ મને ભૂલાઈ ગયું યાર, કારે કે શક્કરપારા, એટલે શક્કરપારા.
સબસ્ક્રાઇબ કરજો. હાલ આ નોખું ગીર્યું હોય
હા લે, આ તો એ બધ નોખું કર્યું ભાઈ.
રેવા દે, નોખું થાય ડોઈ
ભાઈ જયદીપભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. આપણી ચેનલમાં ઘણા બધી ભાઈ મહેનત કરી છે બનાવવા હાટું, એમને સપોર્ટ ઘણો બધો કર્યો છે. ભાઈ આપણી ફરજ બને એને સપોર્ટ કરવાનો.
કર્યો છે નહીં, કરું શું હોય.
હા લ્યો ને બાપા, ભૂતકાળમાં વીઆઈ ગયા લ્યો, અમે તો લ્યો કર્યું.
હા, કે આ ભૂતકાળમાં વહી ગયો, કરી છે, કરું શું હોય ગયું કરતા રહેવું.
શું હાલે જયદીપભાઈ તમારા જીવનમાં?
હવે હરખા થયા છે, હવે જવું સાંગડે ઘેટી ક્લાસમાં,
મારે ને જયદીપભાઈને અત્યારે જવું છે ઘેંટી ક્લાસમાં ભાઈ.
બાલજીને લઈને બડેલીથી.
બડેલીથી અમારા એક દોસ્તારને લઈને. વિડીયોમાં બના રહેજો, તમને બતાવું પછી. તો હમણાં વરસાદનો માહોલ છે ને યાર, કાંઈ વ્લોગ બનાવવાની મજા નથી આવતી. પ્લસ મારે કન્ટેન્ટ ક્યાં ગોતવા જાવ બીજો, ઘરે ને ઘરે કયો લ્યો.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ અત્યારે પાલિતાણા. તમે જોઈ શકો છો. ભાઈ, આને ઓળખો છે? અહીંયા હાલો ભાઈ, અહીંયા ઓળખો ને તમે? આ કોણ છે ભાઈ? કોમેન્ટ કરજો. કંઈક બોલો જ ખરા. રામ રામ સીતારામ કયો.
રામ રામ ને સીતારામ બધાયને.
રામ રામ. ગેલા ભાઈ મળી ગયા ભાઈ અમને. તમે તેને ઓળખતા જ છો. અહીંયા હાલો ભાઈ, તમે હું અહીંયા દાબેલી ખાવા આવ્યા હે? આમ જો, આમ જો, એને પાવ ભાજી શકાય. હા લે, અમે બોલાય. આમ જો તો, વાહ ભાઈ વાહ. એમ કે અમુક નો પ્રમોશન કરવા આવો અમારું. જો હજી એને પ્રમોશન કરવા જવાનું છે એને કારખાનાનું. ભાઈ, શું કેવું તારું જયદીપ? વિડીયોમાં બના રહેજો ગાઈસ. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાઈ જયદીપભાઈના ક્લાસીસમાં. વિડીયોમાં બના રહેજો. ફાઇનલી ગાઈસ, અમે અત્યારે પહોંચી ગયા છીએ પાલિતાણા. ભાઈ અમને મળી ગયા છે ભાઈ દિનેશભાઈ. કેમ છે ભાઈ, મજામાં?
બસ એકદમ શાંતિ છે. ભગવાન ઠાકરની દયા છે. રોજ બને એટલી અબોલ જીવોની સેવા કરતા રહીએ અને વાહ વાહ, બધા લોકોનો ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ ખૂબ મળે છે. એના કાર્યથી આ બધું કાર્ય થઈ રહ્યું છે, બરોબર.
જય ઠાકર, જય.